માર્ચ બે હજાર ચોવીસમાં માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા માટે તૈયારી કરાઈ રહી છે રાજ્યમાં ધોરણ દસ અને બાર અને ગુજરાત ગેટની સોળ લાખ હજાર સાતસો ઓગણચાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે બોર્ડ દ્વારા પરીક્ષાની તૈયારી કરી દેવામાં આવી છે બોર્ડ દ્વારા કલેક્ટર પોલીસ વિભાગ જિલ્લા વહીવટી વિભાગ સાથે બેઠક કરી દીધી છે જેથી વિદ્યાર્થીને કોઈ તકલીફ ન પડે મધ્યસ્થ મૂલ્યાંકન બેઠકો પૂર્ણ થઈ ગઈ છે નેવું ટકા શાળાઓએ હોલ ટિકિટ ડાઉનલોડ કરી દીધી છે વિદ્યાર્થીઓને પરીક્ષામાં હેલ્થ બાબતે કોઈ તકલીફ ન પડે તે માટે

કુલ સોળ લાખ છુર હજાર જેટલા બાળકો પરીક્ષા આપનાર છે બોર્ડ દ્વારા સમગ્ર પરીક્ષાની તૈયારી કરી દેવામાં આવી છે બોર્ડ દ્વારા કલેક્ટરશ્રીઓના સ્થાને જિલ્લા કક્ષાની જિલ્લા પરીક્ષા સમિતિ જેમાં પોલીસ અધિક્ષક શ્રી જિલ્લા શિક્ષણાધિકારી શ્રી જે તે વિસ્તારના વીજ કંપનીઓ એમની સાથે રહીને એક બેઠક થઈ ગઈ છે કાયદો વ્યવસ્થા એસટીની સગવડતાઓ અને વીજ પુરવઠો અવિરત ચરુ રહે એ બાબતો સુનિશ્ચિત કરી દેવામાં આવેલી છે વધુમાં દરેક કેન્દ્રો પર પરીક્ષા સ્થળો એનો સ્ટાફ એની નિયુક્તિ પણ જિલ્લા કક્ષાએથી થઈ ગયેલી છે જિલ્લા કક્ષાના પરીક્ષા સ્થળ સંચાલકો ખડ નિરીક્ષકો અને વહીવટી સ્ટાફની તાલીમ પણ બાયસેક મારફતે સ્ટેટ કક્ષાએથી થયેલી છે અને દરેક જિલ્લા કક્ષાએથી પણ આ તાલીમો થયેલી છે બોર્ડ દ્વારા પરીક્ષાના પરીક્ષણ કાર્ય માટે પણ મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રોના નિયામકોની બેઠકો પૂર્ણ કરવામાં આવેલી છે અને ધોરણ દસ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની હોલ ટિકિટ પણ આપણે ઓનલાઈન શાળાઓ ડાઉનલોડ કરી શકીએ એ પણ વ્યવસ્થાઓ શરૂ થઈ ગઈ છે